નમસ્કાર મિત્રો, gujarati yojana ઉપર આપનું સ્વાગત છે. ગુજરાત સરકાર પંચાયત ગ્રામ ગૃહ નિર્માણ અને ગ્રામ વિકાસ વિભાગે કાયદા સલાહકારની ગાંધીનગર ખાતે જગ્યા બહાર પાડવામાં આવેલી છે, તેની માહિતી આજના વિડીયોમાં આપણે મેળવશું. ગુજરાત સરકાર પંચાયત ગ્રામ ગૃહ નિર્માણ અને ગ્રામ વિકાસ વિભાગના ત્રીસ દસ બે હજાર ચોવીસના ઠરાવ મુજબ મંજૂર થયેલ કાયદા સલાહકારની જગ્યા તદ્દન હંગામી અગિયાર માસના કરારના ધોરણે નિયત થયેલ બોલીઓ અને શરતોને આધીન નિયત થયેલ રૂપિયા સાઠ હજારના ફિક્સ પગારથી એક જગ્યા ભરવાની થાય છે. આ જગ્યા પર નિમણૂક મેળવવા ઈચ્છુક ઉમેદવારોએ બોલીઓ અને શરતો કચેરીની website rural dev dot Gujarat dot gov dot in ઉપરથી ડાઉનલોડ કરી પોતાની સંપૂર્ણ વિગતો તેમજ પ્રમાણપત્રોની સ્વપ્રમાણિત નકલ તારીખ એક ત્રણ બે હજાર પચીસ સુધીમાં રૂબરૂ અત્રેની મહેકમ શાખામાં આપવા તેમજ પાંચ ત્રણ બે હજાર પચીસના રોજ સવારે અગિયાર કલાકે કમિશનર ગ્રામ વિકાસ કચેરી, બ્લોક નંબર સોળ બાય ત્રણ, ડોક્ટર જીવરાજ મહેતા ભવન, ગાંધીનગર ખાતે વોક ઇન ઇન્ટરવ્યુ માટે સ્વખર્ચે રૂબરૂ ઉપસ્થિત થવાનું રહેશે. શરતોની વાત કરીએ તો માન્ય યુનિવર્સિટીની કાયદાની સ્નાતકની પદવી ધરાવતા હોવા જોઈએ. તેઓ પિસ્તાલીસ વર્ષથી ઓછી વય ધરાવતા હોવા જોઈએ. સરકારી તેમજ અર્ધ સરકારી ક્ષેત્રમાં ઓછામાં ઓછા ત્રણ વર્ષનો અનુભવ ધરાવતા હોવા જોઈએ. પંચાયત ગ્રામ ગૃહ નિર્માણ અને ગ્રામ વિકાસ વિભાગ હસ્તકની કચેરીઓ ખાતે કરેલ કામગીરીને અનુભવને અગ્રતા આપવામાં આવશે. તારીખ અઢાર બે બે હજાર પચીસના રોજ આ જાહેરાત પ્રસિદ્ધ થયેલી છે. સ્થળ છે ગાંધીનગર, અધિક કમિશનર ગ્રામ વિકાસ, ગુજરાત રાજ્ય, ગાંધીનગર. આ માહિતી સારી લાગી હોય તો તમારા મિત્રો સાથે શેર કરી શકો છો અને આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી શકો છો.